વાત કરીએ Vadodara ની, તો Vadodara ના માંડવીમાં આવેલ બીઓએમની મુખ્ય શાખામાં આગ લાગી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ફાયર વિભાગે મેજર કોલ જાહેર કર્યો છે. તો Vadodara ની આ ઘટના છે. Vadodara માં આગની ઘટના બની છે. બીઓએમની મુખ્ય સગામાં આગ લાગી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, માંડવીમાં આવેલ બીઓએમની મુખ્ય શાખામાં આગની ઘટના બની છે, શું માહિતી?
બિલકુલ, વાત કરવામાં આવે તો માંડવીમાં આવેલી બેંક ઓફ બરોડાની જે મુખ્ય શાખા છે તેમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આપ જોઈ શકો છો કે અત્યારે અમે અહીંયા જે ઉપસ્થિત છે ત્યારે ચીફ ફાયર ઓફિસર પાર્થભાઈ આવ્યા છે. પાર્થભાઈ, ખાલી કહેવો તો ખરા, કેટલા મેજર કોલ છે? મેજર કોલ છે,
ચાર ગાડી જેવી લગાડી દીધી છે, ચાલીસ માણસનો સ્ટાફ લગાડી દીધો છે. બેંક ઓફ બરોડામાં નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં એસી ઇલેક્ટ્રિકમાં કોઈક જગ્યાએ ફાયર થવાના કારણે એમના રેકોર્ડ રૂમમાં ફાયર થઈ ગઈ છે. એનો સ્મોક ઘણી જગ્યાએ ગ્રાઉન્ડ ફ્લોરથી ફર્સ્ટ ફ્લોરમાં ટ્રાવેલ કરી ગયો છે. એટી પર્સન્ટ આગ પર કાબુ લઈ લીધો છે, ખાલી નાની મોટી કોઈક જગ્યાએ કોર્નર પોઈન્ટમાં આગ છે જ્યાં નોન રીચેબલ, ત્યાં કંટ્રોલ કરે છે. બાકી હાલમાં પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
કોઈ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી એવું કહી શકાય?
હા, અત્યારે એવું દેખાઈ રહ્યું તો છે એવું કે એસી વગેરે હતા, એટલે બની શકે કે કન્ટિન્યુઅસ એસી કોઈ સર્વર રૂમમાં કે એવા કોઈક ચાલુ હોય ને એના કારણે કોઈ ફાયર થયું બની શકે. એ હજુ પ્રાથમિક તપાસમાં ચેક કરીશું ત્યારે.
સમય લાગશે આમ આગ કાબુમાં?
આગ કાબૂમાં આવી ગઈ છે, હવે જસ્ટ કુલિંગમાં માત્ર ત્રીસેક મિનિટ જેવી લાગે એવી શક્યતા છે.
બિલકુલ, આ ચીફ ફાયર ઓફિસર હતા પાર્થભાઈ બ્રહ્મભટ્ટ, જેમની સાથે વાત કરી. તેઓ કહી રહ્યા છે કે માત્ર ત્રીસ મિનિટમાં આગને તેઓ કાબૂમાં લઈ લેશે. અત્યારે આપ જોઈ શકો છો કે હજુ પણ જે ધુમાડા છે તે નીકળી રહ્યા છે. આ આખી બેંક ઓફ બરોડા છે અને બેંક ઓફ બરોડામાં એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ અત્યારે ફાયર બ્રિગેડ દ્વારા આપવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તાર પણ છે જેના
જી બિલકુલ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.